નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ તેગે અને દેગે. જમનાજીના કિનારા ઉપર ઘેનુઓના ધણ ચરાવતા ઊભેલા કૃષ્ણ બોલ્યા કે એલા ગોવાળિયાઓ, હાલો મારી હારે. ક્યાં? દે દ્વારકાનું રાજ અપાવવું. રૂપાના કોટ અને સોનાના કાંગારાવાળી દ્વારકા નગરીના રાજની આશાએ ગોકુળ મથુરાના આહીરો અને ભરવાડો ઉછાળા ભરી ગોવાળોને લઈ ગોધાને માથે ઉછાળા નાખી પેનુઓના ધણ હાંકતા હાંકતા મહારાજની વાસે વાસે હાલી નીકળ્યા. પણ માર્ગે મરુભૂમિકા આવી. ઊના ઊના રેતીના રજુ વીંધવા પડ્યા. કપટબાજ કાનુડાને ગાળો દેવામાં ગોવાળિયાઓએ બાકી ન રાખી. ત્યાં તો હાલરમાં મચ્છુકાંઠો દેખાયો. માથે અપાઢીલા મેઘ પંડ્યા. નાની નાની ડુંગરીઓ લીલુડા ઓઢણા ઓઢીને ગોપીઓ વૃંદાવનમાં રમવા નીકળી હોય તેવી હરિયાળી બની ગઈ. ગોવાળ, ગોવાલણો અને ગોધન આ ભૂમિકા ભાળીને ગાંડાતૂર બની નાચી ઊઠ્યા. સહુએ ભેળા થઈને ગાંગો ઉગામી કરસનજી મહારાજને સંભળાવ્યું કે અહીંથી એક ડગલુંયે નહીં દઈએ. હવે જે કાંઈ બોલ્યો છો ને તો તને ડાંગે ડાંગે પીટશું. અરે મૂર્ખાઓ, હાલો તો ખરા, હજી સોરઠના હિલોળા તો આગળ આવશે. અહીંથી ડગલું દે ઈ તારો દીકરો. ગંડું થાવમાં, રાજપાટ અપાવું, ઇન્દ્રાસન અપાવ તોય નથી જોતું. દોટ મેલીને કૃષ્ણે આહીરો અને રબારીઓની છાતી ઉપર અકેક ધબ્બો લગાવી દીધો અને વરદાન દીધું કે જાઓ નાદાનો, આપણા સંગાથની લેણાદેશી પૂરી થઈ ગઈ. પણ જ્યાં સુધી મારો તમને ભરોસો રહેશે ત્યાં સુધી તો જુગે જુગ હું તમારી તેગે ને દેગે હાજર રહીશ. તમારી તરવારને લાજવા નહીં દઉં અને ભોજનનો તૂટો પડવા નહીં દઉં. તરવારમાં શૌર્ય પૂરીશ અને ભોજનમાં સે પૂરીશ મચ્છુને કાંઠે એવું વરદાન મળ્યાને આજ તો 5000 ચોમાસા વીત્યા. સોરઠમાં આહીરનો એક પણ દીકરો જે ગામમાં જીવતો હશે તે ગામને ભાંગીને કોઈ પણ શત્રુઓનું ઝાડું કોરું ધાકોર ગયું નથી. આહીર બચ્ચો તરવાર તો તરવાર અને લાકડી તો લાકડી લઈને દોડ્યો છે. આજે એવા હજારોમાંથી એક માહિરના પરાક્રમ કહીએ.
સંવત 1847માં ભાવનગરના ભોપાળ આતાભાઈની ચિતળ ઉપર સડાઈ ચાલે છે. ગોહિલોનું આખું કુળ ઠાકોરની સખાતે આવી ઊભું છે. હથિયાર બાંધી જાણનારા બીજા વર્ણોએ પણ ગોહિલનાથનું પડખું લીધું છે. એક મહિનો, બે મહિના, ત્રણ અને છ મહિનાના સૂરજ ઊગી ઊગીને આથમ્યા, પણ ચિતળના ઘેરાનો અંત આવતો નથી. કાઠીઓના કોટની કાંકરીયે ખરતી નથી. ચિતળના દરવાજેથી વછૂટતી તોપોના ગોળાનો માર ગોહિલોથી ખમાતો નથી. થાકેલા આતાભાઈ માથું ઢાળીને છાવણીમાં બેઠા છે. એવો કોઈ બેફાળો આ ડાયરામાં જે દોટ મેલીને કાઠીઓની તોપોના કાનમાં ખીલા ઠોકી આવે? એમ બોલતાં બોલતાં આતાભાઈએ આખી મેદની ઉપર આંખ ફેરવી દીધી. બાપુ! વાછાણી અને દેવાણી વીરો હોકારી ઊઠ્યા. મરવાની બીક નથી, પણ તોપોની સામે ચાલીને શું કરીએ? તોપોની પાસે પહોંચીએ તો જ ખીલા જડાય ને? સાચી વાત છે, ભાઈ. નવલખા શૂરવીરોને હું મફતમાં ફૂંકાવી નાખવા નથી માંગતો. ઊભા રેજો બાપુ! એટલું બોલતો બોલતો ડાયરાના આઘા આઘા ખૂણામાંથી એક આદમી ઊભો થયો. હું જ એ બીડું ઝડપું છું. જો જીવતો પહોંચીશ તો તોપોને ખોટવી નાખું છું અને જો વચ્ચેથી જ મર્યો તો તમારા નામ ઉપર ધોળ્યો. મારે તો બેય વાતે મોં છે. લાવો બીડું, બાપુ! તારું નામ? જાદવ ડાંગર. તે આયર. ગામ? બંગાળું. તું જઈશ એકલો? આતાભાઈએ પ્રીતિની નજર ઠેરવી છે. એકલો? આયર એકલો હોય નહીં, બાપુ! એન તેગે ને દેગે ઈશ્વર આવે ભાઈ, ઓરો આવ, આશીષ આપું. જાદવે જઈને આતાભાઈના ચરણોમાં હાથ લીધા. એની પીઠ ઉપર થાપો મારીને ઠાકોરે રજા દીધી. જુ બાપ, તારી ધારણા પૂરી કર, તારા પરિવારની ચિંતા કરીશમાં. જાદવે ઘોડીને રાગમાં લીધી, ભેટમાં ખીલા અને હથોડી બાંધ્યા. કેડે તરવાર અને ખોભળે ભાલો ભેરવ્યો. મુરલીધરનું નામ લઈને સમી સાંજે કાઠીઓની તોપો સામે ઘોડી દોડાવી. સામે કાંઠે કાઠીઓની ધુઆધાર તોપો ફૂટે છે. ધુમાડા ગોટે ગોટા વળીને ગુંગળાવી રહ્યા છે. આંખો કંઈ ભાળતી નથી તોય જાદવની ઘોડી તો ઝીક્યે જ જાય છે. આવ્યો, આવ્યો, આવ્યો આયર લગોલગ આવ્યો. તે ઘડીએ ગોલંદાજોએ ભાળ્યો. ભાળતા બે ભે ખાઈ ગયા. ત્યાં તો જાદવ ડાંગરની તરવારનો અકેક ઝટકો અકેક ગોલંદાજનું માથું લઈ લે છે અને અકેક તોપના કાનમાં ખીલો ઠાંસે છે. પછી બીજો ઝટકો, બીજું માથું અને ત્રીજી તોપનો ખીલો, એમ. ત્રીજી, ચોથી, પાંચમી તોપોના કાન પૂરીને જાદવે ઘોડી વાળી. ગુંગળાતો, દાઝતો, લોહીમાં નીતરતો આહીર આતાભાઈની પાસે પહોંચ્યો. બાપ દીકરાને તેડે એમ ઠાકોરે જાદવને માથામાં ઉપાડી લીધો. તે પછી આતાભાઈનો હલ્લો થતાં કાઠીઓ નાઠા. તગડ ઘોડે રોજ ત્રાઠા, ઝૂંપડો કૂપડો કે જુઓ કાંઠા, નોખા નોખા જાય નાઠા. આજ જાદવ ડાંગરના વંશવારસો આતાભાઈની બક્ષેલી 300 વીઘા જમીન ખાય છે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.